જંબુસર વિધાનસભા વિસ્તારમાં લોકસભાની ચૂંટણી નજીક આવતા રાજકીય પાર્ટીઓ દ્વારા ચૂંટણી પ્રચારનો ધમધમાટની શરૂઆત. ભરૂચ જિલ્લાની લોકસભાની બેઠક જીતવા માટે દિવસે ને દિવસે ટોચના નેતાઓ પૂરજોશમાં ચૂંટણી પ્રચાર કરવા માટે નજરે પડે છે. આમોદ શહેર ખાતે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા અને ઇન્ડિયન ગઠબંધન દ્વારા નક્કી થયેલા આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતરભાઈ વસાવા તથા ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા તથા અન્ય આગેવાનો દ્વારા ભારતીય બંધારણના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબની પ્રતિમાને ફુલહાર કરી આમોદ ખાતે આવેલ ગોલ્ડન હોલમાં તાલુકાના આગેવાનો સાથે ચૂંટણી પ્રચાર કરવા માટે મિટિંગનું આયોજન કરાયું. ચૈતરભાઈ વસાવા દ્વારા ભાજપ ઉપર પ્રહાર કરતા જણાવેલ કે નરેન્દ્ર મોદી દ્વારા ઇલેક્શન જીતવા માટે મતદારોને, યુવાનોને રોજગારી આપીશું, મોંઘવારી ઘટાડીશું, ખેડૂતોનું દેવું માફ કરીશું, અબ અચ્છે દિન આએંગે જેવા ખોટા વચનો આપી પછી કામ કંઈ કરતા નથી અને આ વખતે મારો પરિવાર શબ્દ લઈને આવેલ છે, પરંતુ આ વખતે મતદારો તેમની તાનાશાહી ચલાવી લેશે નહીં તેમ જણાવ્યું. છેલ્લા ઘણા કેટલાય ટર્મથી ભરૂચ જિલ્લાની લોકસભામાં વિજેતા થતા મનસુખભાઈ વસાવા પર પ્રહારો કરતા જણાવેલ કે મનસુખભાઈ પોતાની ગ્રાન્ટ વાપરી શકતા નથી ને લોકોના પ્રશ્નો ઉકેલી શકતા નથી ને હવે એમની ઉંમર પણ થઈ ગયેલ છે, તેમને હવે આરામની જરૂર છે.